જય માતાજી મિત્રો, હું છું ઇલેશ ઠાકોરને આપ જોઈ રહ્યા છો Films Star ચેનલ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની જે ફિલ્મ છે એની વિશે, જેનું નામ છે પ્રીત જન્મ જન્મની ભુલાશે નહીં. આ ફિલ્મ જે છે બે હજાર નવમાં આવી હતી અને આ ફિલ્મે એ વખતે ખૂબ સારો રિસ્પોન્સ ફિલ્મને મળ્યો હતો, ધૂમ મચાવી હતી આ ફિલ્મને અને સાથે સાથે ફરી એકવાર સિનેમાઘરોમાં આવવા જઈ રહી છે. તો સાથે મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં, પરંતુ અત્યારે સિનેમાઘરોમાં તો આવશે એના પહેલાં મિત્રો, અત્યારે તમે જાણતા હશો કે રાજપૂત સમાજના લોકો જે છે એ આ ફિલ્મનો વિવાદ કરી રહ્યા છે અને સાથે મિત્રો, ફિલ્મની જે ડાયલોગો છે એને લઈને આ ડાયલોગો જે છે એના પર વિવાદ કરી રહ્યા છે. તો હવે આ ફિલ્મ આવશે ખરી સિનેમાઘરોમાં, પરંતુ જે ડાયલોગો છે રાજપૂત વિશેના એ હટાવી દેવામાં આવશે. એટલે હવે જોવાનું એ રહેશે કે આ ફિલ્મ સિનેમાઘરોમાં ક્યારે આવશે. બે હજાર છવ્વીસમાં જ આવવાની છે, પરંતુ જે રિલીઝ ડેટ છે જે હજુ સુધી નક્કી કરી નથી. તો હવે મિત્રો, આ ફિલ્મ આવશે તો તમે જોવા જશો કે નહીં એ પણ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને સાથે સાથે મિત્રો, ફિલ્મના ડાયલોગો તો તમે જાણતા હશો, જોરદાર જોરદાર મિત્રો ડાયલોગો છે અને સોંગ પણ બધા જ ખૂબ સારા સોંગ છે. અને એવી જ રીતે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની બીજી ફિલ્મ પણ આવા આવી જોઈએ સિનેમાઘરોમાં, જે જેનું નામ છે એક રાધા એક મીરા. તમે જાણતા હશો મિત્રો, અત્યારે ઘણા ટાઈમથી આપણે આ ફિલ્મની રાહ જોઈ રહ્યા છે, આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે આ ફિલ્મ યુટ્યુબમાં આવી જાય કે ઓટીટી પ્લેટફોર્મમાં આવી જાય, પરંતુ કંઈ એનો જવાબ મળતો નથી, કંઈ હજુ માહિતી મળી નથી. તો સિનેમાઘરોમાં મિત્રો ફરી એકવાર આ ફિલ્મ પણ આવી જોઈએ. તો આ વિશે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને સત્તર વર્ષ પછી ફરી એકવાર ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે પ્રીત જન્મો જન્મને ભૂલાશે નહીં, તો તમે થિયેટરમાં જોવા જશો કે નહીં એ પણ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળે નેક્સ્ટ વિડીયોમાં.